હવામાન ખાતાની આગાહીના પગલે ડાંગર ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. સુરત ગ્રામ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ શરૂ થતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ઓલપાડ તાલુકામાં મોટા ભાગના ડાંગરનો પાક નુકસાન થયો છે, જેમાં ખેડૂતો ડાંગરના પાકને સુરક્ષિત કરવા કામે લાગ્યા છે. જગતનો તાત દર વર્ષે કમોસમીના માવઠાના કારણે દેવાદાર બને છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી ખેડૂતોની ચિંતા વધારી છે. મહત્વનું છે કે છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ છે તે સતત પાકને નુકસાન કરી રહ્યું છે. ત્યારે સુરતની વાત કરી, જ્યાં ડાંગના પાકને સતત નુકસાન થઈ રહ્યું છે, ખેડૂતો ચિંતામાં મુકાયા છે. પાકને ક્યાં રાખવું તે પણ પ્રશ્ન સર્જાયો છે. જગતનો તાત દર વર્ષે કમોસમીના માવઠાથી દેવાદાર થઈ રહ્યો છે. કોઈપણ રીતે ઉપજ થઈ છે, પરંતુ ઉપજ થયા બાદ જે નુકસાન થઈ રહ્યું છે તેમને ભરપાઈ કરવા માટે તેમના પેટે પાટું લાગી રહ્યું છે, કારણ કે ભારે મહેનત બાદ ખેડૂત છે તે પાક ઉગાવી રહ્યો છે, પરંતુ કુદરત સામે સૌ કોઈ લાચાર છે. ખેડૂત પણ લાચાર બન્યો છે. કુદરત સામે લાચાર બનતા સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આજે મોટું નુકસાન થઈ રહ્યું છે તો સરકાર તેમને શું સહાય કરી શકે છે.
હવે આ આ વરસાદ જો આવી જાય, હમણાં આપણા સુરત જિલ્લામાં વરસાદ શરૂ થયો છે અને મોટાભાગનો પાક આપણે કાપીને તૈયાર કર્યો છે, હાથમાં આવેલો કોળિયો વરસાદ આવી જાય તો નુકસાન થઈ જાય.
હમ હા, ટોટલી હંડ્રેડ પર્સન્ટ નુકસાન છે.
તો હમણાં પાક બચાવવા શું કર્યું છે?
કોઈ ઓપ્શન નથી અમારી પાસે પાક બચાવવા માટે.
અને વરસાદ જો આવી જાય તો કેટલું નુકસાન થાય?
વરસાદ આવી જાય તો બધું જ જાય. લગભગ તમને કહેવાય કે મને જ ત્રીસ લાખનું નુકસાન થાય.
આ તાલુકામાં બધા જ કન્ડિશન,
બધે આ જ કન્ડિશન.
કેટલાકનો પાક હજુ ડાંગરનો ખેતરમાં.
હજી વીસ પર્સન્ટ જ લોકોનો હાર્વેસ્ટ થયો છે, બાકી એટી પર્સન્ટ હજી બાકી જ છે. નહીં,
આજનો દિવસ જો વરસાદ નહીં પડે અને તમને સમય મળી જાય તો આ પાક તમે બચાવી શકો.
કાલનો દિવસ નહીં પડે તો બચાવી શકીએ,
હવામાન ખાતા ત્રણ દિવસની આગાહી કરી છે, તેર, ચૌદ, પંદર.
તો તો કાલથી પૂરો નુકસાન હંડ્રેડ પર્સન્ટ.
નુકસાન. હા, શું નામ ભાઈ?
હેમંતભાઈ, મારું નામ હેમંતભાઈ છે.
હેમંતભાઈ, હવામાન ખાતાની આગાહી છે વરસાદની કમોસમી, હજુ ડાંગરનો પાક આપનો ખેતરમાં છે, શું કહેશો?
ખેતરમાં છે, પણ હવે વરસાદની આગાહી છે ને અમારું કામ ચાલુ છે.
જો વરસાદ આવી જાય તો કેટલું નુકસાન થાય?
વરસાદ આવે તો ખાસું નુકસાન છે, પાક પીલાઈ જાય, પછી વેપારી લઈ નહીં, અમારું તો નુકસાન જ છે ભોગવવાનું.
આપની કાપણી પૂરી થઈ ગઈ છે, બાકીના ખેડૂતોને તો હજુ ખેતરમાં છે.
બધાનું જ છે, આ જ પોઝિશન છે બધાની.
તો ત્રણ દાડાની આગાહી કરી છે ને ઉમરપાડામાં વરસાદ છે,
હવે નહીં કાપીએ તો ખેતરમાં માલ બગડે, એટલે કાપવું તો પડે જ. હવે શું કરીએ?
તો હમણાં હમણાં શું કામગીરી ચાલે છે?
હમણાં કામગીરીમાં જરાક ભાતમાંથી પેલી પોચ છે તે ઉડાડતા છે, ચોખ્ખું કરીએ છીએ પાક.
એટલે એટલે સુરક્ષિત જગ્યા પર લઈ જવા માટે.
સુરક્ષિત જગ્યા પર હવે કઈ રીતના લઈ ગયા? આ બધો માલ તમારી સામે પડ્યો છે, બતાવો માલ એમ
એટલે વરસાદ જો રોકાઈ જાય તો તમારું આ બચી જાય.
તો પતી જાય કામ. વરસાદ રોકાય નહીં તો અમારે તો નુકસાની જ છે.
હા, શું નામ?
મારું નામ સિરાજ અબ્દુલ શેખ. આવું છે, વરસાદની આગાહી છે. હમણે ઉમરપાડા છે, બધું પડતર છે. આ સરકારનું કહેવામાં આવ્યું તો તમારો પાક ઉઠાવી લે. ઓલપાડ તાલુકામાં બધા ખેડૂત તૈયાર થઈ ગયેલા છે, બધું ખેતરમાં કપાઈને બધા મૂકતા છે ગોડાઉનમાં.
હવે આ આ